આજે પહોંચી ગયા છીએ તાજમહેલ, જે આપણા 7 અજાયબીઓમાંનો એક તાજમહેલ જે છે ત્યાં પહોંચી ગયા છીએ. પ્રાચીની ઈચ્છા હતી કે તાજમહેલ જોવો છે, એટલે આજે
અને આગ્રા હું બધાને દોડાવી દોડાવી દોડાવીને લઈ આવી કે આજે તાજમહેલ તો મારે જોવો જ છે, કેમ કે આમ અમદાવાદના પટ્ટામાં વચ્ચે તાજમહેલ આવે એ મને ખબર હતી, એટલે મેં ધવલને કીધું હાલો ને હાલો હમણાં ને હમણાં.
યસ, તો પાછળ જે દેખાય છે એ તાજમહેલ છે, જોઈ લ્યો. હજી એની નજીક જશું, પણ આજે દૂરથી આનું દ્રશ્ય દેખાય જ નહીં. જોઈને મિત્રો આપણે ગાંડા થઈ જાય. ઘણીવાર આપણે ફોટાની અંદર, વિડીયોની અંદર જોયું હોય કે તાજમહેલ કેવો દેખાડો, પણ આજે રૂબરૂ જોઈને મારી આંખું છે ને ફાટી ગઈ મિત્રો. જો તમારી આંખું ફાટી ગઈ હોય ને તો તમે જરા કોમેન્ટ કરી દેજો તાજમહેલ જોઈને. પ્રણવભાઈ કેવો લાગ્યો?
હું તો બીજી ત્રીજી વાર આવ્યો ભાઈ.
તો પણ તો વાંધો નહીં, પણ આ શિયાળાની સિઝનની અંદર જે આ મજા છે.
શિયાળીની સિઝન, હું લાસ્ટ ટાઈમ પણ શિયાળામાં જ આવેલો, એક કામથી આવેલો.
હા,
એટલે આમ અજાયબી આમ જોવા જેવી છે, આમ મજા આવી જાય.
100%, 100%. હજી તો આપણાથી કેટલો બધો દૂર છે મિત્રો, અહીંયાથી તો ઘણું બધું ડિસ્ટન્સ છે, આમ હાલીને જવા માટેનું છે. અને આ તાજમહેલની એન્ટ્રી છે, અને એન્ટ્રી ગેટ બી એવો વિશાળ અને હ્યુજ બનાવેલો છે. અને અહીંયા સામેથી આવી રીતના પાણીના આખો ફુવારા ને એવું બધું, શો ને એવું બધું બનાવેલું છે. મિત્રો મને જાણીને આશ્ચર્ય નહીં થાય, પણ તમને બી જાણીને આશ્ચર્ય થવું જોઈએ કે આ જે તાજમહેલ છે ને એ સમજો ને કે 400 450 વર્ષ જૂનો છે. અને 450 વર્ષ જૂનો છે પ્રણવભાઈ, તોય એમનેમ એમનેમ હાચવેલો છે, એટલે મોટી વાત ન કહેવાય.
એટલે આમાં ઘણી વખત આમાં સાફ પણ કરવામાં આવ્યું છે, ઘણા રેસ્ટ્રિક્શન્સ છે.
પણ એમ નહીં, ધરતીકંપ આવ્યા હોય ગમે ત્યારે તોય કાંઈ થાય નહીં, એટલે બહુ મોટી વાત કહેવાય ને.
એ મોટી વાત કહેવાય, એ મોટી વાત.
કારણ કે ધરતીકંપ આવ્યા 400 વર્ષમાં તો કેવડા ધરતીકંપ આપણા ભારતમાં આવી ગયા હોય, અને એમાં હજી આને કાંઈ થયું નથી, એટલે મોટી વાત કહેવાય.
એનું નામ પ્રેમ, એનું નામ પ્રેમ.
પ્રેમ, હા, પ્રેમ માટે તો તાજમહેલ બનાવેલો છે. નજીકથી તમને જોઈને દેખાડું. આ વિડીયોની અંદર કેવો લાગે છે ખાસ કરીને કોમેન્ટ કરજો, બાકી વિડીયોને લાઈક અને શેર કરજો.
આ શારજાએ છે ને મુમતાઝ માટે તો બનાવી લીધો તાજમહેલ, પણ હું તમને શું કહું છું કે જુનાગઢમાં મારા માટે તમે કાંઈ ન બનાવી શકો આવું?
હા, શું બનાવું તારે, આમાં કરોડોનો ખર્ચો થયો હોય.
કરોડો નહીં અબજો નહીં કરવા પડે, પ્રેમ માટે તો ગમે એ કરવું પડે, બરાબર?
થોડુંક વિચારીને તો બોલ. પ્રાચી કે મારા માટે કે તાજમહેલ જેવું કંઈક બનાવડાવો ને તો કે જુનાગઢમાં કંઈક મજા આવે.
અરે ફૂલ જોવો પછી પબ્લિક આવે ઈ. આપણે હવે તાજની જેમ આપણું એક ઓલું થઈ જશે, અજાયબીમાંથી આઠમો અજુબો થઈ જશે આપણો.
પબ્લિક કોમેન્ટ કરશે. હવે તમે જરા કોમેન્ટ કરીને પ્રાચીને કહો કે ભાઈ આઠમો અજુબો શું હોય ને કેવી રીતના હોય. આ શાહજહાંએ જે આ 1600ની સાલમાં બનાવી નાખ્યો તાજમહેલ, બની ગયો, પછી હવે જિંદગીમાં કદાચ આનાથી વધારે કઈ બને નહીં આપણે.
બને બનાવવું હોય તો બને. એણે વિચાર્યું હતું કે પહેલો છે કે છેલ્લો છે કે કેટલો છે, આણે બનાવી નાખ્યો ને હવે પબ્લિક આવે છે ને જોવા, તો આપણે ન કરી શકીએ એવું કઈ?
હા, ઈ વાત બરોબર છે, પણ અહીંયા જે વાતાવરણ છે ને રમણીય, એમાં મિત્રો કોઈ શંકાને સ્થાન નથી.
હા એ
અહીંયા બધા કાબર બગલા ને અહીંયા ઘણા બધા પર્યટકો વિદેશથી ઘણા બધા ફોરેનરો.
પણ આપણે એક વસ્તુ અહીંયા નોટિસ કરી કે ગ્રીનરી બહુ જ છે બધે. તમે જ્યાં જુઓ ને ત્યાં જો ગ્રીનરી ગ્રીનરી જ દેખાય. આ વારાણસીમાં ગયા તોય એટલી ગ્રીનરી, બધે જ એટલી ગ્રીનરી અમને જોવા મળે નહીં. એ જોઈને ઠંડીના વાતાવરણમાં બહુ જ મજા આવે છે અમને અહીંયા ફરવાની. પણ તમારે મારા માટે બનાવવો પડશે હો તાજમહેલ.
હા હા હા, ભલે બનાવડાવી દઈશ હું તને. તારા ઘરે જુનાગઢ પહોંચીને છે ને બાજરાનો રોટલો મારા હાથનો ખવડાવી દઈશ, એટલે એમાં તને છે ને સ્વાદ આવી જાહે બાજરાનો રોટલો તો.
ના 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 ના, તો એ ન કહી શકે કે હું એ તમારા માટે એ જે પ્રમાણેના ખાવાનું ખાતા હશે એમ કહેતા હશે ને કે હું તારા માટે બનાવી દઉં, તાજમહેલ થોડીક બનાવ.
ભાઈ ઈ તો શાહજહાંનો પ્રેમ અને મુમતાજનો પ્રેમ હોય અલગ હોય મિત્રો. આ તાજમહેલની જે આ રોનક છે ને મિત્રો, એ તમે જોઈને ખાલી કોમેન્ટ કરો કે કેવી લાગે છે, કારણ કે હું તો આ જોઈને છે ને ચકિત થઈ ગયો છું. મારું માઇન્ડ છે ને એકદમ આમ શોક થઈ ગયું છે, કારણ કે આ તાજમહેલ મેં પહેલી વાર જોયો છે અને એ આપણી રિયલ આંખે તમે જોવો ને તો જ તમને ફીલ થાય કે આ કેટલો જાયન્ટ છે.
અને એની એન્ટ્રી જો ખાલી આ બાજુથી એન્ટ્રી.
યસ, એટલે એન્ટ્રી વિશાળ એટલી બનાવી જ ને, આમ વિશાળ એન્ટ્રી જોઈને જ આપણે ગાંડા થોડીક વાર તો થઈ જાય.
અને ગાંડા થઈ જ ગયા છે, એટલે હવે તમને અમે ગાંડા કરશું. આ ધવલ બનાવશે ને તો હવે ખબર નહીં હું તો હોઈશ કે નહીં હોય. ધવલ એમ કે મુમતાઝ માટે
નિરાયત રાખ, નિરાયત રાખ, નિરાયત રાખ. આ તાજમહેલ જોઈને પ્રાચી થોડીક વાર ગાંડી થઈ હોય એવું ફીલ થાય છે. બાકી તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરજો.